વાઘોડિયામાં ઉભરાતી ગટરની સમસ્યા યથાવત રહેવા પામી છે. વાઘોડિયામાં ગટરનું સફાઈ કામ ચાલુ છતાં ગટર ઉભરાતા વેપારીઓ દુર્ગંધથી ત્રાસીને નગરપાલિકાને ઘેરવાની ચીમકી ઉચ્ચારી રહ્યા છે. રોગચાળાનો ભય ફેલાઈ રહ્યો છે. આવો જોઈએ શું છે ગ્રામજનોની રજૂઆત. Story report by Jignesh Shah, Waghodia.
એવું છે મારું, બીજું કંઈ કહેવું નથી. દર ચોમાસે આ જ પ્રોબ્લેમ થાય છે. દર ચોમાસે અહીંયા પાણી ભરાય છે. દર ચોમાસે છોકરાઓને સ્કૂલે જવાની બહુ જ તકલીફ પડે છે. કામ ધંધો છોડીને મારા ઘરવાળાને ઘેર બોલાવવો પડે, મારા છોકરાઓને મૂકવા જવું પડે, ના હોય તો મારે જાતે જવું પડે. આવી ગંદકીમાં રોગચાળો ફેલાતો હોય, બરાબર, અને છોકરાઓને સ્કૂલે મોકલવાના હોય તો કેટલી તકલીફ પડે. આ ગટરો ઠેર ઠેર જગ્યાએ ગટરો ઉભરાય છે, બરાબર. જંતુનાશક દવાઓ બી છાંટતા નહીં. પહેલાં તો આવતા હતા, હવે તો કશું છાંટવા બી નહીં આવતા, બરાબર. ઠેર ઠેર જ ગટરો ઉભરાય અને ગંદુ પાણી અહીંયા બધે એવા ગંદુ પાણી ઓરંગીને અમારે જવાનું. કશું કામ હોય તો, કશું લેવા કરવા જવું હોય તો બી આવી રીતના અમારે બધું ઓળંગીને જ જવાનું હોય છે. માંગ એ જ છે કે આ જે પાણી ઠેર ઠેર ભરાય છે અને ગટરો જે ઉભરાય છે એ ઉભરાવી ના જોઈએ. અને જો જાત જાતના રોગો નીકળ્યા છે, ચાંદીપુરમ રોગ નીકળ્યો છે, બરાબર. તો એવું કહે છે કે આનાથી રક્ષણ મળશે, પેલાથી રક્ષણ મળશે, પણ પહેલાં તમે આ જ ચોખ્ખું કરો ને. પહેલાં આ જ ચોખ્ખું નહીં કરો તો રક્ષણ કઈથી મળશે?
શું નામ છે તમારું?
મારું નામ નમ્રતાબેન યોગેશભાઈ ભટ્ટ.
આ એના પ્રશ્નોનો વહેલામાં વહેલી તકે નિકાલ કરો, નકર વેપારીઓ ગાંધી ચીંધ્યા માર્ગે એની સામે આંદોલન કરશે અને પંચાયતમાં અને નગરપાલિકામાં જઈને ધરણા કરશે.